ભારતીય કિસાન સંઘે ખેડૂતોના મુદ્દે બારમી જાન્યુઆરીએ શક્તિ પ્રદર્શન કરવાની જાહેરાત કરી હતી. ખેડૂતોની ઘણી બધી માગણીઓ હતી. એ વખતે જ મેં સંભાવના વ્યક્ત કરી હતી કે ભારતીય કિસાન સંઘ ખેડૂતોને ગેરમાર્ગે દોરશે. આજે સમાચાર છે કે વડાપ્રધાન આવવાના છે એટલે એમણે એ કાર્યક્રમ કેન્સલ કર્યો છે, મોકૂફ રાખ્યો છે એવું કહે છે, પણ નવી કોઈ તારીખ જાહેર નથી કરી. આ ફેરફાર કોણે કર્યો? તો એમની બૃહદ કારોબારીએ કર્યો. આર કે પટેલ એવું કહે છે કે વારસદારોએ કોઈ સ્ટેમ્પ ડ્યુટી આપવાની નથી અને અમારી મંત્રીઓ સાથે બેઠક થઈ છે. મંત્રીઓ સાથે બેઠક થઈ એની વિગતવાર તમે કેમ જાહેરાત નથી કરતા? કોણ કોણ હતા? ખેડૂતો પક્ષે કોણ કોણ ગયું હતું? આ આખી વાતનો જન્મ થયો હતો કચ્છમાં અદાણીની પાવર લાઇન નાખવાના મુદ્દે ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે અને પોલીસનો દુરુપયોગ થઈ રહ્યો છે એને લઈ અને સામખિયાળી હાઈવે જ્યારે ખેડૂતોએ બ્લોક કર્યો ત્યારે આ શક્તિ પ્રદર્શનની વાત, ખેડૂતોનું ઉભરતું આંદોલન, એક તરફ વીજ લાઈનો, હાઈ ટેન્શન લાઈનોને કારણે થતો ખેડૂતોને અન્યાય, બીજી તરફ કડદાકાંડ, એમ જ્યારે બધી બાજુથી ખેડૂતોના પ્રશ્નોનો ચરુ ઉકળી રહ્યો હતો ત્યારે એને ઠંડો પાડવા માટે ભારતીય કિસાન સંઘ દાખલ થયું હતું. એણે અગાઉ પણ તમે જો જોશો તો ભારતીય કિસાન સંઘનો ટ્રેક રેકોર્ડ આ જ રહ્યો છે. એ આરએસએસ પ્રેરિત સંસ્થા છે, ભાજપની ભગીની સંસ્થા છે. જ્યારે ભાજપ સત્તામાં નહોતું ત્યારે લાખોના ખેડૂત સંમેલનો ભારતીય કિસાન સંઘ કરતું હતું. એણે વૃક્ષોએ કાપીને રોડ બ્લોક કરેલા છે. જ્યારથી ભાજપ સત્તામાં આવ્યું ત્યારથી ભારતીય કિસાન સંઘ માત્ર સજીવ ખેતીની વાત કરે છે. કોઈ પણ હાઈવેને લઈને જમીન સંપાદનનો મુદ્દો હોય, કિસાન સંઘ મૌન. એસઆઈઆરમાં સીધે સીધી ખેડૂતોની જમીન કપાતની વાત હોય, ભારતીય કિસાન સંઘ મૌન. ખેડૂતોના ભાવનો પ્રશ્ન હોય, ભારતીય કિસાન સંઘ મૌન. ખેડૂતોના થતા કડદાનો મુદ્દો હોય, ભારતીય કિસાન સંઘનું મૌન. હાઈ ટેન્શન લાઈનો માટે ઉદ્યોગપતિઓના લાભાર્થે નખાતી આ લાઈનોમાં ખેડૂતોને થતો અન્યાયનો મુદ્દો હોય તો પણ ભારતીય કિસાન સંઘ મૌન. સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, ભારતીય કિસાન સંઘ મૌન. ભારતીય કિસાન સંઘ માત્ર જ્યારે જ્યારે ખેડૂતોના પ્રશ્ને ભાજપ સરકાર ભીંસમાં મુકાય છે ત્યારે એને નીકળવા માટેનો રસ્તો આપવા માટે જ શક્તિ પ્રદર્શનોની જાહેરાત કરે છે. ભારતીય કિસાન સંઘે ભૂતકાળમાં અનેક વખત કર્યો છે, એમ ફરીથી એક વધારે વાર ગુજરાતના ખેડૂતોનો વિશ્વાસઘાત કર્યો છે. ભારતીય કિસાન સંઘ ભલે પાણીમાં બેસે, જાહેરાતો કરે, અમે ખેડૂતોના મુદ્દે લડવા માટે પ્રતિબદ્ધ છીએ, ચાહે એ કડદાનો પ્રશ્ન હોય, જમીન સંપાદનનો પ્રશ્ન હોય કે હાઈ ટેન્શન લાઈનોનો પ્રશ્ન હોય. ભારતીય કિસાન સંઘ જો આ બાબતમાં નક્કર જાહેરાત સરકારના મંત્રીઓ પાસે નથી કરાવતી તો આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી આ જ મુદ્દાઓને લઈને ગુજરાતના ગામડા ખૂંદશે, ખેડૂતોને સંગઠિત કરશે અને ગાંધીનગરમાં અણધાર્યું, કોઈએ કલ્પ્યું નહીં હોય એવું શક્તિ પ્રદર્શન કરી અને ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ લાવીશું. આ અમારું કમિટમેન્ટ છે ગુજરાતના ખેડૂતોને.